આજરોજ વડોદરા મહાનગરપાલિકા દ્વારા રૂપિયા બાસઠ પોઈન્ટ બાવીસ કરોડના ખર્ચે વિશ્વામિત્રી રિવાઈવલ પ્રોજેક્ટની કામગીરીનું ખાતમુહૂર્ત ગુજરાત સરકારના માનનીય મુખ્ય દંડક બાળુભાઈ શુક્લ તથા માનનીય મેયર શ્રીમતી પિંકીબેન સોનીના વરદ હસ્તે યોજવામાં આવ્યું હતું. વિશ્વામિત્રી નદી ગુજરાતના વડોદરા શહેરમાંથી વહે છે અને શહેર માટે મહત્વની પાણી પુરવઠાના સંસાધન રહી છે. શહેરીકરણ અને ઔદ્યોગિકરણના પ્રભાવ હેઠળ આ નદી આજે ભારે દૂષિત થઈ ગઈ છે. નદીમાં ઉદ્યોગોના કેમિકલ વેસ્ટ, નગરના ગટરના પાણી અને ઘરના કચરાના નિકાલથી પ્રદૂષણ વધી રહ્યું છે, જે પર્યાવરણ અને માનવ આરોગ્ય માટે જોખમી સાબિત થઈ રહ્યું છે. વિશ્વામિત્રી નદીના દૂષણને રોકવું આપણું સામૂહિક જવાબદારી છે. જો સમયસર યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો ભવિષ્યમાં આ નદી માત્ર એક ગંદા ગટરના પ્રવાહમાં પરિવર્તિત થઈ જશે. સરકાર, ઉદ્યોગો અને સામાન્ય નાગરિકો તમામ મળીને નદીના પુનર્જીવન માટે પ્રયત્નશીલ રહેવું જોઈએ. નદી બચાવો, જીવન બચાવો એ સિદ્ધાંત અનુસરવો જોઈએ આજની આવશ્યકતા છે. અને વિશ્વામિત્રી નદીના કાંઠા ઉપર દબાણના કારણે ચોમાસાની ઋતુમાં વડોદરા શહેરમાં પૂરની સમસ્યા ઉદ્ભવી હોય છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા વિશ્વામિત્રી નદીને ઊંડી અને પહોળી કરવાનો પ્રોજેક્ટ હાથ દોરવામાં આવ્યો હતો. ત્યારે આજરોજ વડોદરા મહાનગરપાલિકા દ્વારા રૂપિયા બાસઠ પોઈન્ટ બાવીસ કરોડના ખર્ચે વિશ્વામિત્રી રિવાઈવલ પ્રોજેક્ટની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્તમાં વડોદરા મહાનગરપાલિકાના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની, ગુજરાત સરકારના મુખ્ય દંડક, સ્થાયી સમિતિના ચેરમેન, મ્યુનિસિપલ કમિશનર સાથે ઉચ્ચ અધિકારીઓ અને સ્થાનિક નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરા શહેરમાં જે વરસાદની બદલાતી પેટર્નના કારણે જે પૂરની પરિસ્થિતિનું સર્જન થયું હતું, જેના કારણે વડોદરા શહેરના નાગરિકોને ઘણી તકલીફ વેઠવી પડી, ત્યારે વડોદરા મહાનગરપાલિકા, વડોદરા શહેરનું સૌ શીર્ષસ્થ નેતૃત્વ, સાંસદશ્રી, સૌ ધારાસભ્યશ્રીઓ અને સંગઠનના પ્રમુખ, એટલે બધા જ સાથે મળી અને વિશ્વામિત્રી, આ સમગ્ર શહેરના પ્રત્યેક નાગરિકનું એવું સ્વપ્ન હતું કે જ્યારે વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ થાય તો મહદઅંશે આ પૂરની પરિસ્થિતિનું કદાચ નિર્માણ જ ના થાય. ત્યારે વડોદરા મહાનગરપાલિકા એ દિશામાં કામગીરી કરવા માટે કટિબદ્ધતાથી, પૂરેપૂરી પ્રતિબદ્ધતાથી પ્રયાસો કરી રહી છે. આજ રોજ લગભગ એકસો નવ એકસો નેવું કરોડ લીટર પાણીની વહન ક્ષમતા વધી શકે તે માટે ઓગણીસ લાખ ઘન મીટર માટી કાઢવાના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. સમગ્ર વિશ્વમાં એકમાત્ર વડોદરા શહેર એવું છે કે જેની મધ્યમાંથી સર્પાકારે વહેતી વિશ્વામિત્રી નદી છે. ત્યારે આ સમગ્ર નદીના, સમગ્ર શહેરમાં આવતા નદીના પ્રત્યેક તટ વિસ્તારને ખોદીને ઊંડી તથા પહોળી, અને મેં કહ્યું તેમ કે સર્પાકાર છે, તો જે વળાંકો જે મહદઅંશે આપણે સીધા કરી શકીએ તેમ હોય, આ વળાંકોની જગ્યાએ એને સીધું કરી ટૂંકમાં એની વહન ક્ષમતા વધારવાની કામગીરીનો આજ રોજ વડોદરા મહાનગરપાલિકા દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવેલું છે, જેમાં ગુજરાત સરકારના દંડક શ્રી બાલુભાઈ, સૌ ધારાસભ્યશ્રીઓ, યોગેશ કાકા, મનીષાબેન, કેયુરભાઈ અને સૌ મારા પદાધિકારીઓ, ડૉક્ટર શીતલ મિસ્ત્રી, શૈલેષભાઈ પાટીલ, સાથે કમિશનર શ્રી દિલીપભાઈ રાણા અને મારા સૌ સાથી સભાસદશ્રીઓ તથા શહેરના આ વિસ્તારમાં રહેતા નાગરિકો સૌએ સાથે મળીને ખાતમુહૂર્ત કર્યું.
બે હજાર દસમાં ગુજરાતના સ્થાપનાના સ્વર્ણિમ જયંતિ વર્ષ દરમિયાન વડોદરા શહેરને પૂરની તકલીફમાંથી દૂર કરવા માટે વિશ્વામિત્રી નવસર્જનનો જે પ્રોજેક્ટ કોર્પોરેશન દ્વારા હાથ ધરાયેલ હતો, તબક્કાવાર તેમાં કામ થતું જ હતું. પરંતુ આ વખતે જ્યારે વડોદરા શહેરમાં વિનાશક પૂર આવ્યો ત્યારે ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા વડોદરાવાસીઓને વચન આપવામાં આવ્યું કે આજ પછી વડોદરામાં પૂર નહીં આવે. તેના માટે તાત્કાલિક જ નવલાવાલા સાહેબની એક કમિટી રચીને અને તેમાં રાજ્ય સરકારના તમામ ડિપાર્ટમેન્ટ જોડાઈ ગયા, મહેસૂલ વિભાગ, સિંચાઈ વિભાગ, અને વડોદરા શહેરમાં આવતી નદી વિશ્વામિત્રી નદી અને વડોદરાની બહાર જેને આપણે ઢાઢર કહીએ, આ બંને નદીઓ થઈને કુલ અડતાલીસ કિલોમીટર જેટલું અંતર છે, તેમાં એકી સાથે બધે કામ ચાલુ થઈ ગયું છે. આજે અહીંયા જે ખાતમુહૂર્ત થયો છે, વડોદરા શહેરના અંદરના વિશ્વામિત્રી નદીનું પાણીની વહન ક્ષમતા વધે અને તેના માટે જે ડ્રેઝિંગ કરવામાં આવી રહ્યું છે તેના કારણે બસો કરોડ લીટરથી પણ વધારેનું પાણી એકી સાથે વહી જશે અને તેના કારણે વડોદરાવાસીઓને ભવિષ્યમાં કોઈ દિવસ પૂરનો સામનો નહીં કરવો પડે એનો ચોક્કસ વિશ્વાસ છે.